ખેડામાં એક કળિયુગી પિતાએ સગી દીકરીની હત્યા કરી નાખી છે. સાત વર્ષની દીકરીને જનેતાની સામે જ કેનાલમાં ફેંકી દીધી. પુત્ર પ્રાપ્તિની ઘેલછામાં અંધ પિતાને પુત્રી ગમતી ન હતી. દીકરીને ફેંક્યા બાદ કહ્યું કે માતાજીને બલિ ચઢાવી છે. પુત્ર પ્રાપ્તિ માટે પુત્રીની હત્યા કે પછી અકસ્માતે મોત અંગે અત્યારે રહસ્ય છે. વિજય સોલંકી નામના કળિયુગી પિતા સામે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. કપડવંજના વાઘાવત પુલ પરથી ફેંકી દીધાનો આરોપ છે. હત્યા થયાના આરોપ સાથે મોસાળ પક્ષ દ્વારા રજૂઆત કરાઈ છે. આરોપી વિજય સોલંકીને સંતાનમાં બે દીકરીઓ હતી. બીજી પુત્રીના જન્મ બાદ તે સતત પત્નીને ત્રાસ આપતો હતો. માતાની ફરિયાદ બાદ આરોપી પિતાની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે. સાત વર્ષની દીકરીની હત્યા અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
આ છોકરી તો છે બાજુ, મને તો એ જ ફફડાટ હોય ને કે તારે હું અહીં ઊભી ચમ રાખી. પછી આ છોકરી છે બાજુ, મને ખબર નહીં. પછી એના હાથમાં લઈ લીધી તરત. અને પછી એ મારા ઘરવાળાએ આમ હાથમાં લીધી અને પછી થેલો એકલો મારા હાથમાં.
કોના હાથમાં લીધી?
અને પછી આમ પછી તો મને એ ખબર જ ના હોય ને કે હું રમારે. પછી ફેંકવા લીધી. એ તો આપણું નોમસ તારું કર હું કરવાનું એ વ્યક્તિના મગજમાં એક આપણને શું ખબર. પછી આમ આમ ફેંક્યા પછી ફેંક્યા પછી મેં એક આમ જોઈ રહી હું ખાસી વાર તરત જોવા જઈ અને ખસી ગયો ખાસો ખાસી છે દૂર જતો રહ્યો પાછળ. અને હું જોઈ રહી હું એટલે હું જ દેખાવ ને એમ કેમેરામાં તો એમ. પછી પછી મેં પાછી ખસી જઈ નહીં, મારા પગ પાછળથી અદ્ધર કરી દેતો. પછી બાઈકો વાળા બે હતા ને એ લોકો મેં એક ખાસું આમ અહીંયા આવો કાકા મારી જોડે આવ, પણ કોઈ ના આયા.
એ લોકો કે પોસ્ટમોર્ટમ થઈ જાય પછી આપણે કરીએ, પણ અમે પોસ્ટમોર્ટમ બધું પતી ગયા પછી અમે કીધું કે એફઆઈઆર અમારા બંને, મારી બેન અંજના અને વિજય બંને સામે એફઆઈઆર લખાવી છે, પણ એ લોકો કે તમારાથી કશું થાય ના. આ ટોટલ ઘટનાને પોલીસે દબાવવાનો પ્રયત્ન કર્યો.
પછી શું કર્યું?
પછી આ અમે પરત પાછા ફર્યા અને અમે કપડવંજ ગયા. કપડવંજ જઈ અને અમારા વકીલ મારફતે અમે ડીવાયએસપી, ડીએસપી કપડવંજ અને નડિયાદ એ જગ્યાએ રજીસ્ટર રેડી કરીને લેખિતમાં ફરિયાદ દાખલ કરી.
પારિવારિક સંબંધોને લજાવતી અને ખૂબ જ ઘૃણાસ્પદ જે કિસ્સો ખેડા જિલ્લાના કપડવંજમાંથી બહાર આવ્યો છે, તે જ આજે ક્રૂર જે પિતા છે તે બતાવવા માંગીશ કે જે આ ક્રૂર પિતા છે તેને જ પોતાની સાત વર્ષની જે દીકરી છે તેને કેનાલમાં ફેંકી દીધી હતી. અંધશ્રદ્ધા અને જે દીકરાની લાલસા હતી તેને લઈને જ વારંવાર તે પોતાની પત્નીને ત્રાસ આપતો હતો અને હદ ત્યારે થઈ કે દસમીની રાત્રે આને કેનાલમાં, એટલે વાઘાવત નજીક જે પસાર થતી કેનાલ છે તેની અંદરથી પોતાની દીકરીને ફેંકી દીધી હતી. શું આ જે માનસિકતા છે તે બદલવાની જરૂર નથી. સમાજમાં આવા કેટલાય લોકો છે, છતાં પણ આને ક્યાંય શરમ ના આવે તેવું છે. અત્યારે કહી શકાય કે આ તરફમાં પોલીસે આની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શું કર્યું તું ભાઈ તે?
મને કશી ખબર જ ના પડી.
દીકરીને નાખી દેવાય પોતાની?
પણ મને કશી ખબર જ ના પડી.
અત્યારે ચોક્કસથી જે પોલીસે તેની ધરપકડ કરી અને જે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એટલે તેની શાન તો ઠેકાણે આવી જ ગઈ છે, પરંતુ હવે તે દોડ કરી કાયદાની છટકબારી તપાસતો હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ પોલીસે હવે તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ કરી છે અને આ જે આરોપી છે તેને કોઈપણ રીતના છૂટી ન જાય તેની તકેદારી પણ પોલીસ હવે રાખી તેને કડકમાં કડક સજા થાય તે રીતની કાર્યવાહી હાથ ધરી છે. સમાજે પણ આના ઉપરથી દાખલો લેવો પડશે કે દીકરી અને દીકરો એક સમાન છે, તેને લઈને પોતાની માનસિકતા પણ બદલવી પડશે. સંદીપ રાજપૂત સાથે આતરસંભવ, ગુજરાત ફર્સ્ટ.
જે આ વિજયભાઈ આરોપી છે એના પત્ની અંજનાબેને એ મુજબની કબૂલાત કરી કે હકીકતમાં એવું બન્યું હતું કે જ્યારે એ લોકો પરત આવતા હતા ત્યારે બાઇક ઊભું રાખ્યું, કેનાલ ઉપર એ લોકો ઊભા રહ્યા અને ત્યાંથી એની દીકરીને પાણીમાં ફેંકી દીધેલા પતિએ. અને જ્યારે એની પત્ની એનો વિરોધ કર્યો ત્યારે એની પત્નીને એ પ્રકારની ધમકી આપવામાં આવી કે જો તું કોઈને કહીશ તો હું તને ડિવોર્સ આપી દઈશ. અને મુખ્ય કારણ એવું હતું કે આજે વિજય છે એને બે દીકરીઓ છે, એક સાત વર્ષની ભૂમિકા જે મળી ગયેલ છે અને બીજી નાની નાની દીકરી હેતલ. જે નાની દીકરીનો જન્મ થયો ત્યારબાદ આ વિજયભાઈ છે એ અંજનાબેન એની પત્નીને સતત માનસિક ટોર્ચર કરતા હતા અને ઘણી બધી તકલીફો પહોંચાડતા હતા, ખાસ કરીને દીકરી બાબતમાં. એટલે એના મનમાં સતત આ દીકરી જે છે એના પ્રત્યે નફરતનો ભાવ રહેતો હતો.
એ તો સાહેબ એ તો મને એ કોઈ સમજાતું નથી, કેમ કે દર્શન કરવા લઈ ગયા તો મેળામાં ફરવા લઈ ગયેલા હોય તો પછી અમે ઝઘડ્યા નહીં એવું એ કહેવું છે. એટલે પછી એ કઈ રીતે એ કારણ મને એ નથી સમજાતું.
નાખવાનું કારણ તો એ જ હતું કે એમને પહેલેથી ઝઘડા હતા બે છોકરીઓ બાબતે, તમારે બે છોકરીઓ છે અને ભૂમિકાને એ લોકો પહેલેથી સ્વીકારતા નતા, એના મામાને ત્યાં જ રહેતી હતી પહેલેથી. પોલીસ ફરિયાદ તો અમે આવ્યા ત્યારે બંને ઉપર જ એ કરવાનું હતું, પોલીસે એમની રીતે લખાવી દીધું કે એની જાતે રમતા રમતા માછલા બતાવતા પડી ગયા અને અમારી ફરિયાદ ના લેવાય એવું કહી દીધું. અમે પછી એ લેખિતમાં ફરિયાદ કપડવંજ જઈને આપી.
Gujarat first આવી પહોંચ્યું છે મૂળ ઘટના સ્થળે, જ્યાં આગાડી કહી શકાય કે નરાધમ દ્વારા જે કૃત્ય આચરવામાં આવ્યું હતું આ એ જ ઘટના સ્થળ છે. આ એ આતરસુંબા વાઘાવતનો આ એ જ ઓવરબ્રિજ છે જે અહીંયા નર્મદા કેનાલ ઉપર બનાવવામાં આવ્યો છે. અને આ જે મોટી કેનાલ છે જ્યાં અગાડી દસમી તારીખે રાતના સમયે આઠ વાગે વિજય સોલંકી અને તેની પત્ની અંજના અહીંથી બાઇક લઈને નીકળ્યા હતા, જ્યાં તેમની પાસે રહેલી માસૂમ સાત વર્ષની ભૂમિકાને અહીંથી આ જ કેનાલની અંદર તેના પિતા દ્વારા અમાનુષી કૃત્ય કરીને તેને ફેંકી દેવામાં આવી હતી. ક્રૂર રીતના આ દીકરીને ફેંકી દેવામાં આવી હતી. ત્યારબાદ ઘટના સ્થળેથી માતા અને પિતા બંને રવાના થઈ ગયા હતા. ઘટના અંગે કપડવંજ જે આતરસુંબા પોલીસ મથક છે ત્યાં ગાડી જાણવા જોગ ફરિયાદ પણ નોંધાઈ હતી, જ્યાં માતાએ પ્રથમ વખત આ દીકરી માછલીઓ જોવા જતા પાણીમાં ગરકાવ થયા હોવાની કબૂલાત કરી હતી. જોકે બાદમાં પરિવારજનોની સાચી હકીકત જણાવતા મોસાળ પક્ષ દ્વારા આતરસુંબા પોલીસ મથકે વિજય સોલંકી વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્યારે પોલીસ દ્વારા આરોપી પિતાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈને કપડવંજ પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે, ત્યારે અમાનુષી કૃત્ય કરનાર રાક્ષસી પિતા સામે લોકોએ ફિટકાર વરસાવ્યો છે.